હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? મજામાં ને? જો ધૂળેટીના દિવસે તો એ બહાર નહોતા ગયા એટલે વિડીયો નથી બન્યો, પણ આજે અમે ફરવા નીકળ્યા છીએ અને અમે અમદાવાદમાં નથી, આજે અમે જૂનાગઢમાં છીએ અને અત્યારે જૂનાગઢ
મારી લઈ લ્યો, ગુલ્ફી લઈ લ્યો.
સોમનાથ.
ગુલ્ફી લાવો.
જો નીકળ્યા છે અને વંથલી, વંથલી નહીં પણ જૂનાગઢથી મધુરમથી આગળ વધ્યા છીએ. આમ ધીમે ધીમે સોમનાથ જવા નીકળ્યા છીએ. હવે ક્યાં પહોંચીએ એ ખબર નથી. એટલે જો આ લોકો બધા જો એક વાહે કેન્ડી ખાય છે. આ અમારા મોટા બેન છે, એ ક્યારેય ન જોયા હોય તમે. આ એની બેબી છે. આ અમારે ભાઈ જો બેઠા છે, માગેલો, આ માગેલો છે.
કારીગર.
હા, કારીગર. અને આ રીતના બધા જઈએ છીએ. હવે ધીમે ધીમે આગળ બ્લોકમાં બન્યા રહેજો, મજા આવશે આજે તમને જોવાની. જો આ બધા હવે આવીને રસના સિસોડા આવીને ઝાપટવા માંડ્યા છે રસ. આ બાજુ રસ બહુ મસ્ત મળે એટલે અમે બધા રસ જ વધારે પીએ છીએ. જો એક તો આમ દુકાને ઊભું એટલે બધા રસ જો એક બબે ત્રણ ત્રણ ગ્લાસ પીએ. આ બાજુ એટલો સરસ રસ આવે છે ને કે કારણ કે આ બાજુ રસના સિસોડામાં આ બાજુ રસના ઓલા હોય છે શેરડીના ને આંબા કેરીના, પણ કેરી નથી આ વર્ષે, ઓછી કેરી આવે એવું દેખાય છે, કારણ કે બધો મોર બળી ગયો છે. એનો મોર હોય ને ઝીણો ઝીણો આવે ને એટલે. આ ભાઈ જો સિસોડે બધા જો એક બે ખાટલા બેસીને પીવા માંડ્યા. ખાટલે બેસીને મજા આવે પીવાની, પણ હું ગાડીમાં જ બેઠી છું. એટલે જો દર્શન જો ગ્લાસ નાખવા ગયા, ચપ્પલ નથી પહેર્યા, એમ મને વયો ગયો. જો હું રે મારા મોટા બેન ગાડીમાં બેઠા છે, મોટા બેન રસ પીવે છે અને હું જો માજા લઈને બેઠી છું. મારે રસ નહોતો પીવો એટલે હું માજા લઈને બેઠી અને એક પાછી માજા લેવા ગઈ છે, એને રસ નથી પીવો એટલે આગળ એ જો આમ આગળ ગલ્લે ઊભી, એ વેફરના પડીકા અને ક્રંચેસ ને બધું લેવા ગયા છે. એટલે અમે ગાડીમાં નથી ઉતરી, એટલી આડસુડિયું બે બેનું કે બેઠી રહ્યો અંદર ને અંદર. તો બ્લોકમાં બન્યા રહેજો, આગળ સરસ સરસ બધું બતાવીશ એટલે મસ્ત છે અને તમને મજા આવશે જોવાની, તો આગળ બન્યા રહ્યો છો. વેરાવળથી 3 કિલોમીટર છેટા અહીંયા એક ગુપ્ત ગંગા નામનું સ્થળ છે અને બહુ સરસ ફરવાલાયક સ્થળ છે, એટલે ત્યાં આવ્યા છીએ. અને આ મહાકાળીનું અંદર મંદિર છે અને એના ગામનું નામ છે આદરી. આદરી ગામે આવ્યા છે ને સરસ આશ્રમ છે અહીંયા અને અંદર ગુપ્ત ગંગા પણ છે. જો આ રીતના સરસ આખું મંદિર છે અને આગળ દરિયો છે. જો તમારે શાંતિથી દરિયામાં નાહવું હોય અથવા તો વન ડે ટૂર કરવી હોય અને શાંતિથી ફેમિલી સાથે જો તમારે મજા માણવી હોય ને તો આદરી ગામ એટલે કે વેરાવળથી 3 કિલોમીટર દૂર આવેલું છે આદરી ગામ. અને આ સરસ બધા ભગવાનના મંદિર છે અને ગુપ્ત ગંગા પણ છે. આગળ તમને બતાવું કે ગુપ્ત ગંગા છે, દરિયાને કાંઠે છે છતાં પણ ગંગાજીનું પાણી છે ને મીઠું છે એવું અહીંની માન્યતા છે અને પાણી ખરેખર મીઠું છે. જો અહીંયા નીચે છે ગુપ્ત ગંગા, બતાવું તમને આગળ. અહીંયા જો આ મહાદેવનું મંદિર છે, મારા મોટા બંને મહાદેવના દર્શન કરે છે. સરસ, જય મહાદેવ, હર હર મહાદેવ.
આ રીતના મહાદેવનું મંદિર પણ છે, બહુ મોટું જૂનું મંદિર છે આ એકદમ. અને આ બધા જો ગુપ્ત ગંગાના દર્શન કરવા જાય છે. જો આ બધા જો આ ગુપ્ત ગંગાના દર્શન કરવા જાય છે અને અંદર બધા હાથ પગ ધોવે છે. અને આપણે જેમ ગંગાજી ના જઈ શકીએ તો અહીંયા આવીને ગંગાજીના દર્શન કરી શકો છો તમે ધીમે ધીમે. આ રીતના અહીંયા અંદર હનુમાનજી છે અને આ રીતના આખો કુંડ વૈરો છે. આની અંદર માછલાય છે. પાણી છે ને ધીમે ધીમે આવી રીતના આગળ પ્રવેશે છે આમાં. આ બહુ હું નાની હતી ને ત્યારે આ જગ્યાએ આવેલી છું. આ બધા તો નહોતા એવા, બધા અત્યારે જોવે છે. અને પાણી એટલું મીઠું છે ને, તમને એવું લાગે કે ગંધ મારતું હશે, પણ પાણી ચોખ્ખું છે એકદમ. અને જો કેટલું કિનમ છે, પાણી એકદમ ચોખ્ખું છે.
અટાણે જો માસી શરણામતની લે છે અને દર્શન કરે છે.
અને બ્લોક અમારા ભાઈ ઉતારે છે, મારા ભાણિયા ભાઈ. અને અમે બે બે ગંગાજી પાપ ધોઈએ છીએ.
ગંગાજીમાં પાપ ધોઈએ છે. જો કે પાપ તો એમ ધોવાય નહીં.
દરિયાના કાંઠે છે ને તો પાણી ટોપરા જેવું છે મીઠું, નકર આ દરિયાના કાંઠે પાણી છે ને ખારું આવે.
તમે
અને કેટલું ચોખ્ખું છે, તમે પાણી પીવો ને તો વાસ પણ નથી આવતી. એટલે ગુપ્ત ગંગા ધીમે ધીમે ગંગાજી આગળ આવે છે. અમે લોકો દરિયા કિનારે આવ્યા છે અને આ લોકો જો બધા દરિયા કિનારે આવેલા જાય છે. આ છે આદરીનો દરિયો. એટલો મસ્ત દરિયો છે ને કે એટલો શાંત અને એટલો ઠંડો પવન આવે ને, જો અહીં તમારે ટૂર માટે, વન ડે ટૂર માટે, ફેમિલી ટૂર માટે તમે આવો ને તો મજા આવે. જો ઓલા ભાઈ અમારે બે ફોટોશૂટ કરવા માંડ્યા છે. અને આ છે ને દરિયાની અંદર સવારમાં અમે નાના હતા ને 12મું ભણતા ને ત્યારે ભરતી અને વોટનો પાઠ જે ચેપ્ટર આવતું ને 11-12માં ભૂગોળની અંદર, એ ચેપ્ટર અમારા સર અહીંયા ભણાવવા આવતા અમને. અને એવી મજા આવતી અહીંયા ભણવાની કે આખે આખો પાઠ, આખું આખું ચેપ્ટર બાળકને સમજાઈ જતું. એટલે જો બધા, અને અમારા જીજાજી જો પથ્થરે ખોદવા માંડ્યા છે, કંઈક દેખી ગયા લાગે. એટલે આની અંદર બધા કરચલા ને બધું તમને જોવા મળે. આ ઓલા બે જો કેવા દરિયા કિનારે બેઠા બેઠા નિરીક્ષણ નથી કરતા, એ પથ્થર ગોતે છે કે સારા સારા પથ્થર હોય તો ઘરે લઈ જાય. આપણા ભારતવાળા છે ને પથ્થર એ મૂકશે નહીં દરિયા કિનારે. આ બધા પથ્થર વીણે છે, કંઈક એવા કહે છે, આપણને ખબર નથી કેવા પથ્થર હોય છે. જો આ તમને કરચલો બતાવું છું આ દરિયા કિનારાનો. જો આ દરિયાઈ જીવ કરચલો છે. અને આ બધાય જો દરિયા કિનારે અત્યારે મસ્ત કરચલા અને સાપ ને અમારે જો કાનાભાઈ જો બધું જોવે છે. અને આની અંદર દરિયાઈ જીવ બધા જોવા મળે. એકદમ મસ્ત મજાનો દરિયો છે. તમારે ફેમિલી સાથે ફરવું હોય ને તો તમે ફરી શકો છો. એટલું મસ્ત વાતાવરણ છે અહીંયા અને ઠંડો પવન આવે અને મજા આવે ફેમિલી સાથે ફરવાની. તો કેટલા મસ્ત અને એટલો દરિયો શાંત છે ને એવી મજા આવે ને આ દરિયા કિનારે. આ જો દર્શન ને આટલા અમે નજીક મોજાથી આવી ને તોય તમને પાણી નહીં અડે, એટલી મજા આવશે આ દરિયા કિનારે. બહુ શાંત દરિયો છે. દર્શન, મોજા બૂટ પલળી ન જાય હો.
એટલો શાંત દરિયો છે ને એવી મજા આવે ને આ દરિયા કિનારે, મને બહુ જ ગમે. હું જ્યારે 12મું ભણતી ને ત્યારે બહુ મજા આવી છે મને આ દરિયા રમવાની. જો આ અમે આવ્યા હતા ને આદરી ગામનું, તમને વાત કરતી હતી ને ઈ જ છે. બધા ફોટા શૂટ કરે ને, પણ તમને જેને ફોટા શૂટ કરવાની ઈચ્છા હોય ને એ આવી જજો, કોઈ તમને નડશે નહીં. સોમનાથ દરિયા કિનારે બધાય નડશે, પણ આદરી ગામમાં કોઈ નડશે નહીં. એટલું શાંત હોય છે ને વાતાવરણ. અને દરિયો જો કેટલો શાંત છે. તમે ફોટા પાડશો ને તો તમને જરીય બીક નહીં લાગે, એટલો મસ્ત દરિયો છે. મને તો બહુ જ ગમે દરિયા કિનારે. આજે બધા કેવા સરસ ફોટા શૂટ કરે. મને આવી જિંદગી હોવી જોઈએ. જો આ બે કેવા મસ્ત દરિયા કિનારે મજાક મસ્તી કરે છે અને પાછા ફોટાય પાડે છે, ફોટા શૂટ. આ એન છોકરા છે ઓવડા ઓવડા. જો આ બે કોઈ આ બે જણાને એટલી મોજ, એટલે આવી જિંદગી જીવાય એમ. અને આ અમારા હસબન્ડ જો બેહી ગયા, થાકી ગયા ફોટા શૂટ કરી કરીને. અને આ નવા બ્લોકર ચાલુ થયા, તમારે બધાને વિડીયા જોવા હોય તો. મસ્ત દરિયો છે જો. હજી આ લોકોને ક્યારના કહે છે હાલો હાલો હાલો, પણ આ દરિયો એવો છે ને કે અહીંથી કોઈને ઈચ્છા નથી થતી. અને આજે દર્શન એ મોઢું ના દેતા, ખારું પાણી છે હો. આ જો આવી રીતના તમે નાના છોકરાને લઈને આવ્યા ને તો મજા આવે આદરીના દરિયે. અને એટલો શાંત દરિયો છે ને જો બધાને ફોટા શૂટ કરવાની મજા આવે. અને તમે ફોટા શૂટ કરો ને તો તમને જરા બીક ન લાગે કે તમે પાણીથી પલળો ને એમ. આટલો દરિયા કિનારો એકદમ મસ્ત છે અને કોક કોક જ પબ્લિક તમને અહીં જોવા મળશે. તો જેને આવવું હોય એને મસ્ત લોકેશન છે આદરીના દરિયા કિનારાનું. અને આ તો અમે જ્યારે હું 12મું ભણતી, 11 12, ત્યારે હું જે વલ્લભાચાર્ય સ્કૂલ છે એ તાલાળાની, એમાંથી હું આવતી આદરી, એટલે વેરાવળથી 3 કિલોમીટર થાય છે. વેરાવળથી તો આગળ 3 કિલોમીટર, જુનાગઢ ઉપર હાઈવે ક્યાં નથી ખબર, વેરાવળથી 3 કિલોમીટર આદરી ગામ થાય છે. અને મજા આવે વન ડે ટૂરમાં જો બાળકોને લઈને આવ્યા હોય અથવા તો તમે પરિવાર સાથે ખાવા પીવાનું લઈને આવ્યા હોય તો બહુ મજા આવે દરિયે, એટલી મજા આવે ને. જો અમારો પરિવાર તો આખો ફોટા શૂટ ને રમત ને મસ્તી. જો માસો દીકરી કેવી મસ્તી કરે પાણીની. જો જો અમે સોમનાથ મંદિરમાં પહોંચી ગયા છે, મંદિરના પ્રાંગણમાં. અને આ ભાઈ જો કેવી મસ્તી કરે. મેં ચાય ને એવું કર્યું ને કે વિડીયો બંધ હતો ને બોલવાનું ચાલુ કર્યું એટલે કે વિડીયો બંધ છે એવું કહે છે. અને મસ્ત, પણ બહુ દૂરથી પહેલાં અહીંથી વાહન, અમે નાના હતા ને અહીંથી મારું ગામ છે ને 22 કિલોમીટર જ થાય છે. એટલે આ જો આ બધી એની માસાને બધી ફરિયાદો કરે છે, પડ્યો પડ્યો. અને આ જો સોમનાથ મંદિર ઉપર તમને દેખાતું હશે, એટલે આ રીતના સોમનાથ મંદિર. અને ધીમે ધીમે મંદિરના પ્રાંગણની અંદર આપણે આવી ગયા છીએ.
મંદિરના પ્રાંગટ્યમાં આગળ આગળ ધીમે ધીમે બહુ સરસ ચોપાટી ને બધું આગળ બનાવી દીધું છે, પણ મંદિર બહુ દૂર રાખી દીધું છે. હવે બહુ જ આગળ વધી ગયું છે. હવે લોકો આપણા દર્શન, આપણા લગ્ન થયા ત્યારે આપણે કેટલું આઘું હતું? નજીક જ હતું ને કા?
આ બધું હમણાં
ત્યારે આ બધું બનેલું હતું. અમારા મેરેજના ખાલી 6 વર્ષ થયા ને તો આટલું આગળ વધી ગયું. તો અમે જ્યારે હાવ નાના નાના હતા ત્યારે સાવ આ મંદિરને ફરતે મહેંદીની વાડ હતી, અમને યાદ છે. કારણ કે અહીંથી મારું ગામ 22 કિલોમીટર જ થાય, એટલે અમે હર તહેવારે અહીં આવતા હોય. પણ બહુ મસ્ત સોમનાથની જગ્યા બનાવી દીધી છે. જો તમે જે બ્લોગમાં બને રહે છો એ બ્લોગ બહુ મસ્ત છે, એટલે જોજો, આગળ વધજો. અને જેને જેને મારા બ્લોગ પસંદ આવે એ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.